નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat News એટી સિક્સ. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આજે અદ્વૈત વિદ્યા સંકુલ જસરા અને અખિલ ભારતીય વિદ્યા પરિષદ લાખણીના સંયુક્ત ઉપક્રમે યુવા દિવસ એટલે કે સ્વામી વિવેકાનંદ જયંતિ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી ત્યારબાદ વક્તૃત્વ, એક પ્રાત્ય અભિનય, શૌર્ય ગીત, નાટક વગેરે સ્પર્ધાઓ અદ્વૈત કોલેજ તેમજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા યોજાઈ. શાળાના વિદ્યાર્થી સ્વ ગર્વ મહેશભાઈ ત્રિવેદીના સ્મરણાર્થે બ્લડ કેમ્પનું આયોજન કરાયું હતું. તેમજ અદ્વૈત સંકુલના સભાખંડને ગર્વ સભાખંડ તરીકે જાહેર કરી મહેમાનો દ્વારા સભાખંડનું અનાવરણ કરવામાં આવ્યું. બ્લડ ડોનેશન કેમ્પમાં અઠ્ઠાણું જેટલી રક્ત બોટલનો દાન સ્વરૂપે મળી તમામ રક્તદાતાને ઘડિયાળ, શ્રીમદ ભાગવત ગીતા તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. આજના કાર્યક્રમમાં બનાસ ડેરી ડિરેક્ટર શૈલેષભાઈ પરબતભાઈ પટેલ થરાદ, સ્વગર્વના પિતા મહેશભાઈ ત્રિવેદી, સંસ્થાના પ્રમુખ શ્રી મહેશભાઈ દવે, સીઆરસી સુરેશભાઈ પટેલ, રાણાભાઈ રાજપૂત, જયમીનભાઈ પ્રજાપતિ, હિતેશભાઈ વાણિયા, જામાભાઈ રાજપૂત, અણદાભાઈ રાજપૂત, વિહાભાઈ રાજપૂત, ગેડા ગૌશાળાના પ્રમુખ કાનજીભાઈ કરણ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતે ગર્વ સભાખંડમાં સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર મનોજભાઈ દવેએ આભાર વિધિ કરી હતી. કાર્યક્રમ બાદ સર્વે મહેમાનો ભોજન કરીને છૂટા પડેલ. ધન્યવાદ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, ઉત્તર ગુજરાત, સાથે સુરેશભાઈ પુરોહિત, લાખણી.
અનિરુદ્ધભાઈ અમારા પ્રિન્સિપાલ અને ભાઈ બેન જ્યોત્સનાબેન.